જામનગર માટે એક ઐતિહાસિક અને ગૌરવપ્રદ દિવસ માળખાકીય સુવિધાની દ્રષ્ટિથી કહેવાય કારણ કે સૌરાષ્ટ્રનું સૌથી મોટું ફ્લાયઓવર જે આખા જામનગર શહેર ને આવતા દિવસોમાં ટ્રાફિકનું નિરાકરણ અને જેને શહેરમાં ન જવું હોય અને સીધું જામનગરથી લઈ એટલે કે સુભાષ બ્રિજથી લઈ અને દ્વારકા સુધીના રસ્તા સુધી આખું કનેક્ટિવિટી આપતું એક પોણા ચાર કિલોમીટર લાંબો બ્રિજનું લોકાર્પણ આપણા ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ અને સતત મોદી સાહેબે જે કેડી આખી ગુજરાતની વિકાસની છે એમાં ગુજરાતને મજબૂતીથી આગળ વધારતા એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું ખૂબ મોટી સુવિધા આપણા શહેરના નાગરિકોને પ્રાપ્ત થશે અને જે આપણા મુખ્ય કન્જેશન પોઈન્ટ્સ છે ખાસ કરી અને જે સર્કલ્સ છે જે ચાર રસ્તા ભેગા થાય છે જે બોટલનેક એરિયા છે એ બધા એરિયા હવે ડીકન્જસ્ટ થશે અને આ ફ્લાય ઓવરના માધ્યમથી જે ઇન્ડસ્ટ્રીયલ આખો ટ્રાફિક પણ આપણને સાંજના સમયે સવારના સમયે જે નડતો હતો એ પણ હવે ઘણી હદે ઓછો થઈ અને સીધું એ રસ્તા ઉપર ફ્લાયઓવરના માધ્યમથી આપણે જઈ શકશું એટલે ખૂબ સુંદર સુવિધા આમ જુઓ તો મેં મારી અહીં વાતમાં પણ કીધું આ ટાયર થ્રી સિટી છે ટાયર થ્રી શહેરમાં આટલો મોટો આટલો સરસ બ્રિજ આટલો લાંબો બ્રિજ ને આવી સુવિધા યાતાયાતની ઇન્ટરનલ ટ્રાફિકની એ ખૂબ જૂજ આપણે કોઈ શહેરોમાં જોવા મળે કદાચ ટાયર વનમાં પણ આવી સુવિધા આપણને શહેરોમાં જૂજ જોવા મળે એ પ્રકારની સુવિધા જ્યારે જામનગર શહેરને પ્રાપ્ત થઈ હોય જામનગર જિલ્લાના પણ અનેક કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અહીંયા માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે ત્યારે હું જામનગર જિલ્લાના અને શહેરના સર્વે નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આપ સૌના લીધે જ અમે સૌ આ કામ કરી શકીએ છીએ અને મોદી સાહેબના નેતૃત્વમાં ઇઝ ઓફ લિવિંગ માત્ર એક સૂત્ર નથી પણ કાયદેસર લોકોના સંઘર્ષો કેમ ઓછા થાય એમની સુવિધાઓમાં કેમ વધારો થાય એ સુરક્ષા હોય સમરસતા હોય પ્રગતિ હોય કે સુવિધાઓ હોય એની માટે સતત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રયત્નશીલ છે અને મજબૂતીથી એ જ દિશામાં ગુજરાતને આગળ વધારતા આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય ત્યારે હું નાગરિકોને જામનગરના નાગરિકોને વિશેષ કરી અને આટલી વિનંતી ચોક્કસ કરીશ કે આ ખૂબ સુંદર સુવિધા આપણને પ્રાપ્ત થઈ છે અને ઓપરેશન સિંદૂરની થીમથી ખૂબ સરસ આખું પેઇન્ટિંગ પણ બધે કરવામાં આવ્યું છે જે આપણા બાળકોને યુવાનોને પ્રેરણા આપશે એટલે ક્યાંય પાન મસાલા ની કોઈ પિચકારી હતી કોઈ જાતનું પેઇન્ટિંગ આપણે ના કરીએ આ આ ફ્લાયઓવરની સ્વચ્છતા જે છે એની સુંદરતા જે છે એ આપણે સૌ જાળવીએ અને ઘણી અત્યારે અફવાઓ ઘણી વાતો વિપક્ષો આપણી વચ્ચે લઈને આવે છે એમને કંઈ બીજું તો કરવાનું નથી એમને જે પબ્લિસિટીની ભૂખ છે એ પબ્લિસિટી માટે કોઈપણ જાતની સ્ટેટમેન્ટ્સ કોઈપણ જાતની વાતો એ આપણી વચ્ચે લઈને આવે છે પોલિટિકલી સ્પોન્સર્ડ વાતો કાયદેસર સ્પોન્સર્ડ વાતો પણ આપણી વચ્ચે લઈને આવે છે ત્યારે જામનગર શહેર અને જિલ્લાના નાગરિકો હંમેશા જાગૃત રહ્યા છે એમને એમની ભાવિ પેઢી માટે સંઘર્ષો ઓછા કરવા માટે સમરસતા જોઈએ છે સુરક્ષા જોઈએ છે સુવિધાઓ જોઈએ છે એમને વિભાજનો નથી જોતા અને હંમેશાથી જામનગરના નાગરિકો એ જ રીતે જાગૃત રહ્યા છે ત્યારે આપણે સૌ આવી જ રીતે જાગૃત રહીએ સમરસ રહીએ અને વધુને વધુ સુવિધાઓ આપણા જામનગરને મળે એ માટે પ્રયત્નશીલ રહીએ ત્યારે આપ સૌને પુનઃ હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન સાથે હું માનનીય પ્રધાનમંત્રીશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક આપ સૌ વતી પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું